Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે, સમજી ગયા ને? બરાબર. તો ચાલો હવે અત્યારે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને આપણે આને ટેકા છોકા ભરવા માટે. એક નવા નવું એક કામ ચાલુ કરવાનું છે, બરાબર. ત્યાં ઓલું કોજવેલ હાલતું હતું, ત્યાંથી ભરી એક નવું કોજવેલ આપણા રસ્તે બનાવવાનું છે, અહીંયા માલ બધો લેવાનો. તો ચલો ફટાફટ નીકળી. જો તો આ કમ્પ્લેટ એક બાજુની સાઈડ પાયો ભરાઈ ગયો છે. હવે આ પાટિયા કાઢી લઈએ ને તો હું ટ્રેક્ટર લઈ આવી વાડિયાની, બરાબર. અને આમાં પાણી માર્યું છે આગળ અને પાટિયા કાઢી લીધા તો હું ટ્રેક્ટર લઈ આવી, પછી ભરી અને આપણે એક બીજું ચાલુ કરવાનું છે નવું. તો વીડિયો બન્યા છે મજા. તો જો ટેકા ચોકા ભરીને આવી ગયા છે નવી સાઈડ ઉપર, અહીં સાઈડ ચાલુ કરવાનું છે, અહીં કોજવેલ બનાવવાનું છે. માલ આવી ગયો છે અને ખોદાવી નાખ્યું છે કમ્પ્લેટ. અને હવે અત્યારે આ બાબો પછી જો આ પાટિયા આમાં મારશે, જો આ નાલી દેખાય એમાં, બરાબર. અને કાલ શુભ સવારથી મસ્ત મજાનું કામ ચાલુ કરી દેવાનું છે. ટાંકો આવી ગયો છે, ધૂળો આવી ગયો છે, હવે એક કાંકરી બાકી છે એ આવી જશે, સિમેન્ટ સવાર આવી જશે, પછી કમ્પ્લીટ ચાલુ કરી દઈએ. તો ચાલો, ગુડ મોર્નિંગ, બીજા દિવસની શુભ સવાર થઈ ગઈ છે મસ્ત મજાની, બરાબર. અને અહીંયા આપણે જો આ ટાંકો પાણીનો છે ને ભરવા આવ્યો, પણ લાઇટ છે નહીં, તો આપણે બીજો કંઈક જુગાડ કરશું. પણ મસ્ત મજાના ટેકા ચોકા અડધે સુધી મારી દીધા. અને જો આગળ લાઈન કમ્પ્લીટ ચાલુ કરવાની છે, પણ એની પહેલાં આપણે ક્યાંક બીજે જતા આવી. તો ચાલો, અત્યારે હું પચાસ હજાર વાપરી આવ્યો. ક્યાં વાપરી આવ્યો ખબર? હું તો પચાસ માથે, પણ પચાસ લેખી દેખાડ. મોટર લઈ આવ્યો બોથો ભાઈ, જબરજસ્ત થયું કેમ બાકી હે જબરજસ્ત. ને આ કેબલ લીધો હોય દોઢસો અને મોટર લીધી છે. મોટર બહુ મોટી છે, જો અહીંથી ત્યાં સુધી. આપણા ઘર હતી સાડા છ ની, બરાબર, સોરી છ ની હતી, પણ અહીંથી મોટી લીધી છે. ફાલ્કન કંપનીની છે, એટલે ફાવતા ફાડી નાખે. અત્યારે હું આવી ગયો છું પાણી છાંટવા માટે, બરાબર. હવે રેડી પાણી છાંટવા તો એટલે ટૂંકમાં જો હે ને દેખાડ દઉં કે કુટી હે અમારી, કુટી લેકે આયા હું. જો અહીંયા હે ને ટૂંકમાં આવી રીતે મોટર ચાલુ કરી દેવાની, પાણી જાતું હોય ને મેળે, પછી બેઠા હોય વાયડો જાય સાંઈ. ને ગાડીને વોશ કરી નાખી છે મસ્ત મજાની. એવા ન્યાર હે, ન્યારની મોટર ચાલુ કરે ને એટલે એમાં પાણી આવે આમાં. પછી જો અહીંયા મેં એક ભૂંગળી મારી દીધી, ત્યાંથી આમ તારે મૂકી દેવાનું, પછી એનું પાણી છટાઈ જાય. આ કોજવેલ છે, બરાબર. અને બીજું એક કોજવેલ ચાલુ કર્યું છે, અહીંયા આપણે ટેકા ચોકા ઠલવવા જવાના છે, અહીંથી ભર્યા છે. હાલો તો ત્યાં જઈ. જો આપણે રેતી નાખવી છે, ટ્રેક્ટર જાય છે.
હવે બે ટ્રેક્ટર રેતી નાખી છે અહીંયા. અહીંયા આપણે મસ્ત મજાની ગાડી છે, બરાબર. માલ બધો આવી ગયો છે અહીંયા, અંધારું હોય એટલે દેખાતું નહીં હોય, બરાબર. હવે કાલથી આ લાઈન આપણે કમ્પ્લીટ ચાલુ કરવાની છે, બરાબર. આ આપણી ગાડી છે. જો અહીંયા સિમેન્ટ બીમેન્ટ ટાંકો આવી ગયો, કાંકરી આવી ગઈ અહીંયા બે. આ છે આપણી ગાડીનો લોક.